આ તો
આ તો લૂંટ કરવાની જબ્બર. કિડનેપ કરતો કિડનેપ.
હા, તો 12 લાખ ના માલિક થઈ જાય.
દોરીને ચાર પોક છે, બેહી જા.
આવડે છે ને?
હા હા, આવડે છે, બેહી જા.
પાડે તો પા માર એ લે યાર, પાડે તું.
હા. અને યાર શાંતિ યાર, તમે બેસતા નહીં આવડતું
તું વાત કરો, તમે કો આવડે મને, તેમાં હું વાડી ઉલડીને બેહી ગયો.
યાર. માર મને કે યાર તમે હવે હવે બેસ્યો. આ છે ગાડી બીજી હતી યાર.
હાર લાડો આપી હરખી રહેજો પા.
સારું યાર, બેસી જાઓ.
હેડ જો લે, આમ કરો લ્યા.
યાર તમે કેમ આટલા ચીડી બેહો અને શું કરો ઠાકું? બેહી જો બેહી જો બેહી યાર.
હવે એવું થયું તો સાયકલ ભાજી નાખ્યું.
તમે તો હરખી બેસતા જ નહીં આવડતું યાર તમને તો.
હવે હરખી પાછા. હા, હવે હેડી હો, હવે જબર આવડે.
અરે
ભાઈ જો જો
યાર ઉભા રહો, હું હમો કરું.
જો, શું આમાં કરે તું?
ઉભા રહો.
અલ્યા થઈ ગયો, થઈ ગયો. અલ્યા હો ભાઈ, વધાર ગયો.
થઈ ગયો, રેડી
આ થયો થયો.
થઈ ગયો.
હા,
આપણે હાથ મને નહીં આવડતું ને તમને બેસતા નહીં આવડતું.
લાવ, હું હાચી લાવ, તમે બેસી જાઓ.
દોરીને હારા દોરીને
પણ કિડનેપ કરે ટાઈમ તો વાંચી લેવી પડશે, નહીં તો પડદા જ નહીં.
ત્રણ ત્રણ પડ્યો. એક હાથું છોકરું સારું હોય છે, સારું કિડનેપ કરવાનું મેં તો આવે, પૈસા વધારે આવે.
હા, તો વળી જબર નાના છોકરાને કિડનીનો ભાવ શું તમને ખબર?
એક હાથું છોકરું મળતી હજી આવતું કેવી મજા આવે.
એમાં તમારે ઉઠાઈને લઈ જાવ.
ડાયરી ગયા ઓય નાખી ને હું આખી છે ચીમા લઈ ચીમા કા હા.
ના, મુયા છે ઉલ્લું બે
ઈ
આપડી બોલાડો શું કરશે સંજીવી? બે દે લે, તને ચોકલેટ ખાવા લઈ જો.
Chocolate chocolate.
Chocolate
હા, પૂરા મરી જા, પૂરા મરી જા, પૂરા મરી જા. ચોકલેટ તો તને મસ્ત ખવડાવો. કેક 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 ખવડાવ, કેક ખવડાવ તને કેક, મેઠી મેઠી કેક ખવડાવી દો તો.
કેક વાળી, મેટી વાળી કેક. અલા પાડે
અરે
હાલ.
ના ના, કેક તો તને આલે હે. કેક કેક. અલા બાઈક બાઈક બાઈક.
ઉપરલી બિલ્ડિંગ આપણે ચોકલેટ ખા, આપણી બધાય નાસ્તો કરે.
હા, ડાયરેક્ટ વાયકર ઉપર જ અડ્ડે જ લઈ જાવ.
લેડ હવે હેડી રહ્યા તારે મને.
તાજ હું તને બતાવું, કોઈ કહેતો ના કે અમે વહી ગયા હતા.
હા, નહીં તો બધા એમ ખાઈ જાય પા.
જોય વય થઈને ઉપર ચડી જા, તું ચડી જા તેરી.
મને ખબર પડી.
હેલો.
હલો, તારા ભાઈને અમે કિડનેપ કર્યો છે.
હા, કોણ? કઈ જગ્યા ઉપર છો તમે?
આઈ જા બિલ્ડિંગ.
સારું, આવ્યો. પેલી રાજવીર લખેલી રહી ને.
કોને તમે કમ્પ્લેટ ધોર રાખજો, દોડવા ના દેતા. પેલા ચાર આવે છે પોલીસ ના હાથ ભાઈ. હા, એ જોઈ રહ્યા છે ને. પૈસા લાય, 5 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા જોતા.
ઓવે ઓવે, 5 લાખ રૂપિયા લેતાય.
ઉભા લઈને આવશે.
કોને પકડજો.
આજકાલ છે સારો ગુંડો હાથમાં આવી ગયો તો મજા હાથે કેમ કે આપણે ગુંડા જોડે તો લૂંટપાટ કરે.
બોલે, મારા ભાઈને કિડનેપ કર્યો ગુંડો.
હા,
ઉભા રહો.
આમ જ કરે, પણ થોડું કમિશન થાય 3 લાખ.
હારું હેડો.
હા, હાલવા પડશે વાત.
હા, મારા ભાઈને 5 લાખ રૂપિયા મગાવી.
હા, તો 2 લાખ અહીંયા ને લાખ અમારે.
આમી હોય હંતે ને તમે પેલા આવજો.
ઉભા રહો, હું મારું બાઇક લાવ્યો રે, મારું કેટીએમ છે.
પેલો આવ્યો.
એટલે મારું કેટીએમ છે, તમે મને કેમ લે જેમ એમ દાદો, હું પોલીસ વાળો છું.
4 લાખ રૂપિયા જોતા હતા. 4 લાખ રૂપિયા જોતા, લો લઈને
આમાં કામ 5 લાખ રૂપિયા તમને કેશ આલવાના કહું.
એક
તો હાલો.
5 લાખ રૂપિયા રોકડા કેશ લાયા?
એટલે મને આર્યું આપવા નહીં દીધું.
હવે
કેટલા લાયા? કેટલા લાયા?
5 લાખ એ
લાવો.
તો લાગા લાગા દે તો દુકાન બે.
બેગ લઈને ચીડી મારો બીજો ભાઈ આવે.
એ રીતે દોડ નહીં કરી નકર
ના.
એટલે પણ જા બે.
તું એ જ્યો ને તારો ભાઈએ જ્યો. રેડી?
રેડી.
જોલે નિશાનામાં છે.
મારો ભાઈ આવ્યો.
હે, મારું બાઈક આવી જા. મારું બાઈક, તમે મને માર્યો.
આ કોઈ આપણે આશી મારશે.
મારો ભાઈ આવ્યો.
પકડો લ્યા, પકડો.
5 લાખ રૂપિયા જોતા હતા.
એ એ એ એ
પેલા હવે મારવાનો.
આ આ લે મારો લે, એને લઈ જો લે, મને મારો.
પેલા
આ તો પૈસા ના કરે, પૈસા ના કરે.
અચ્છા હેડ્યા, અચ્છા હેડ્યા, તમે ક્યાં જાતા હશો? તમે ચોખા ચોખા છો.
આપણે પોલીસ મારવા મળ્યા તો આપણે જ કરી અલ્યા વન સાઈડમાં હતો લે.
તું જ પોલીસે હાડી લાવતા.
મારા લ્યા,
તું યા તને કિડનેપ કર્યા તું બોલાય ને.
કયો મારા લ્યા? હજી તો મને બોલવા ના કઈ નહીં, તમે મને બોલવા રાવ છો ને.
પોલીસ મારો
આ બા, આ બા, આ બા, આ બા.
બાળે લે.
અરે છોડો.
આબા.
બાબા.
અચ્છા ભરતી ડોક્ટર સાહેબ.
એ જાય, એ જાય.
કોને લઈ લે?
અલ્યા ધોળો. અલ્યા પેલા મારી નાખે બાપલિયા. અલ્યા ધોળ.
2 લાખ લાય, 2 લાખ લાય, 2 લાખ લાય.
લે ઉલ્લુ બનાય.
શું
અમારે 3 લાખ રૂપિયા લાવ.
આપણું વાહન જોડી લેવાનું? લાવો, હા, લઈને આવો.
સોમના પાછી લેજો. તમે બોલ.
હા.